નાની વાત આપણે આજે કક્કાનો ભાવાર્થમાંથી પાના નંબર બાવીસ અને ત્રેવીસ. આમાં કક્કાના ભાવાર્થમાં તો આગળ નન્ના નામ તણોલે નેડો તો છૂટી જશે તારો છેડો, કુપંથ કુપંથ તજી લે તજી દે લે આ કેડો, એ વિશેનું આખું સમજાવેલું છે. પણ આપણે બાવીસમાં પાના નંબર પર જ એક ઉદાહરણ આપ્યું છે, એ લેવાનું છે કે હરિયે દાસ એહી નામ નાવ કર બેઠ પહોંચે પાર. એ વિશે કે હરિભાઈ હરિબાઈ હરબાઈ બા કહે છે કે એના નામરૂપી નાવ કરીને તેમાં બેસજો તો જરૂર ભવસાગર પાર પહોંચી જશો. એટલે કે ઠાકોરજીનું અને ભગવદીઓનું નામ સ્મરણથી જ ભવસાગર પાર તરી જવાય છે, બીજું કંઈ કરવાની જરૂર નથી રહેતી. ખાલી નામ લેવાથી અને સતત નામ સ્મરણ કરવાથી તરી જવાય છે, એવું અહીંયા સમજાવે છે. હવે એનું વિવરણ સમજાવે છે કે ભજ શ્રી ગોપાલ નામ રસ અમૃત નૌકા બેઠ નવલ નવરંગી. શ્રી ગોપાલલાલના નામરૂપી અમૃત રસનું પાન કર, એના નામરૂપી નવીન નવરંગી નવધા ભક્તિરૂપી નૌકામાં બેસી જા તો તારો છેડો સંસારમાંથી છૂટી જશે. પણ જીવની સ્થિતિ કેવી છે તેનું દ્રષ્ટાંત જોઈએ. એટલે હવે એમ બતાવે છે, હવે અહીંયા દ્રષ્ટાંત બતાવે છે કે ઠાકોરજીના નામરૂપી નાવમાં બેસી ન જાય, પણ જીવની પરિસ્થિતિ કેવી છે કે બેસવું નથી અને બેઠા છે પણ બ્રહ્મા છે. એનું ઉદાહરણ છે કે એક વખત શ્રી યમુનાજીના નાવના કિનારે બાંધીને બધા ચોબા ભાંગના નશામાં ચકચૂર બનીને રાત્રિના સમયમાં નાવમાં બેસીને સામે પાર જવા માટે ચાલવા માંડ્યા. એટલે કે ચોબાઓ પાર પાર કરીને સામે પાર જવું છે એટલે નાવમાં બેસી જાય છે. સવાર સુધી નાવ ચલાવી પણ સામો કિનારો આવ્યો જ નહીં, અને સવારે જોયું તો નાવ ત્યાં ને ત્યાં જ કિનારા પર છે. નાવનું બંધન ભાંગના નશામાં છોડવાનું રહી ગયું, તેથી નાવ ત્યાં ને ત્યાં જ રહી ગયું. એમ જીવે માયાનો નશો, જીવને માયાનો નશો ચડ્યો હોય ને અનેક પ્રકારની ઝંખના કરે તો ભવસાગર ક્યાંથી પાર થઈ શકે? ભવસાગર પાર કરવા માટે તો કુપંથના કિનારે જે છેડો બાંધ્યો છે તેને છોડી દઈને ભક્તિરૂપી માર્ગને ગ્રહણ કરીને ભગવદ નામ રૂપી નૌકામાં બેસી જા તો ભવસાગર તરી જવાય. પણ તે છેડો કોણ છોડાવે અને કુપંથથી કોણ બચાવે? હવે એમાં કવિ આગળ બતાવે છે, એટલે આગળની કરડી છે. હવે તટ્ટા ટાદરસીના ન હોય ટોળા, છે ભરભીને કોછો ભોળા, મુક્તા મોંઘાને સોંઘા કોળા. એ તો કક્કાના ભાવાર્થ વખતે જ આપણે લઈશું, પણ અહીંયા આપણને એવું સમજાવે છે કે આપણે આવી જ રીતે કરી રહ્યા છીએ કે નાવ બંધ છે અને આપણને એમ થાય છે કે ચાલી રહી છે અને આપણે ચલાવીએ છીએ, પણ ના, આપણે ભ્રમમાં છીએ, આપણે હજી સંસારમાં ડૂબ્યા કર્યા છીએ. અને નાવ ઠાકોરજી અલૌકિક નાવ તો ત્યાં ને ત્યાં જ છે, આગળ તો ચાલી નથી, કેમ કે સંસારનો છેડો પકડ્યો છે. છેડો પકડેલો હોય સંસારનો તો નાવ આગળ ન ચાલે, સંસારમાંથી છેડો છૂટી જાય તો અલૌકિક નાવ આગળ ચાલે ને ભવસાગર પાર થવાય, એવું અહીંયા સમજાવ્યું. આજે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.